પાટણમાં આગામી લોકસભાની યોજાનાર ચૂંટણીને લઈને પાટણ જિલ્લા વહીવટી તંત્ર અને ચૂંટણી વિભાગ પાટણ સજ્જ બન્યું છે. એક પણ મતદાર મતદાનથી વંચિત ના રહી જાય અને મતદાન કરવાની મતદારોમાં એક પ્રેરણા જાગે. મતદાન એ મતદારની પહેલી ફરજ છે. મતદાનથી જ લોકશાહી જીવંત અને ટકેલી છે તે ભાવના મતદારોના દિલમાં પ્રગટ થાય તે હેતુથી પાટણ જિલ્લા કલેક્ટર કચેરી કમ્પાઉન્ડમાં એક ચૂંટણીલક્ષી મોટું બલૂન ઉડાડવામાં આવ્યું છે. આ બલૂનમાં મતદાન જાગૃતિ ફેલાવતા વિવિધ સ્લોગન અને સૂત્રો લખવામાં આવ્યા છે. અવસર લોકશાહીનો, મારી માતા દેશની ભાગ્ય વિધાતા, આ પ્રકારના લેખન સૂત્ર અને હવામાં ઉડતું બલૂન હાલ તો પાટણ જિલ્લા કલેક્ટર કચેરી કમ્પાઉન્ડમાં એક આકર્ષણનું કેન્દ્ર બનવા પામ્યું છે. જો કે આગામી લોકસભાની ચૂંટણીમાં પાટણમાં કેટલા ટકા મતદાન વધુ થાય છે, આ બલૂનનો કોઈ ફાયદો થાય છે કે કેમ, તે આવનારી ચૂંટણીના પરિણામો સામે આવશે.